મિનિટની મજા આવે તો થોડી વાર એ kharvaliના માંડવા હેઠે બેઠા હોય તાળીનો તાલ મેલડી રમે છે. જ્યારે કાળી નાગણી રમે, માતા મેલડી રમે, કાળી નાગણી રમે, માતા મેલડી રમે. માં આમોદ આમોદ
ઓએ માતા મેલડી રમે, કાલી નાગણ રમે, માતા મેલડી રમે, કાલી નાગણ રમે માં.
એ મેલડી, એ મેલડી, એ મેલડી મોઢવડે રમવા આવ્યો દીવડા જગમગ જગમગ થા.
અમિતભાઈ મકવાણા 501 રૂપિયા માનો માંડવો આવે.
અને સાહેબ, એ મારી kharvali મેલડીમાં આવ્યા છે. એ આમાં પૂરેપૂરો ભરોસો હોય, આમ જરા ઊંચી આગળ કરો તો મેલડી નો વાંધો. પૂરેપૂરો ભરોસો ભાઈ. હવે એટલા બધા ઊંચા આપીએ, મારો દાદા નહીં પણ ખાલી 51 બોલ લેવા 500 લઈ જાય એટલે મેલડી ભરોસો. આમ જોવું છે ખારમાં આજ 51 પૂરા થાય કે નથી થતા?
થઈ જાય
થઈ જાય તો તમારી
151 પૂરા થાય ભલામણા.
ભાઈ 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 ભાઈ.
સ્વર્ગવાસ સંધુભાઈ તળસીભાઈ કાંબડ 501 રૂપિયા આપીને જગદંબાનો માંડવો જાવ જાવ જોરદાર તાળથી.
અમારે ખારવા ગ્રુપ ધન્યવાદ. 500 ને રૂપિયા આપીને મારી kharvali મેલડી માનો વધારો બાપ ધન્યવાદ.
અહીંયા કદાચ 51 માંગ્યા છે ને ભલામણા તો 101 માંગો અને જો ખારની જગ્યાની મારી બધું પૂરા કરતા પાછી પડે ને તેથી તો મારી ખાર વાળી મેલડી નહીં બાપ.
હાલો હાલો ફટાફટ ઉભા થઈ જાઓ, મેલડી આવ્યા છે.
રમેશભાઈ કેશુભાઈ ચૌહાણ 501 રૂપિયા આપીને જગદંબાનો માંડવો જાવે. મનીષભાઈ કાંતિભાઈ ડાભી સોનગઢ 501 રૂપિયા આપીને જગદંબાનો માંડવો જાવે. સ્વર્ગવાસ દિયાલભાઈ માવજીભાઈ પરમાર 501 રૂપિયા આપીને માનો માંડવો જાવે.
ધન્યવાદ.
આવી જાઓ ફટાફટ હાલો. અનિલભાઈ પાટણા ચામુંડા ગેરેજ 1051 રૂપિયા આપીને ભગવતી માનો માંડવો જાવ જાઓ જોરદાર તાળીથી બાપ. આવી જાઓ ફટાફટ. સ્વર્ગવાસ દેવરાજભાઈ ધનજીભાઈ અલમપર અહીં 500 રૂપિયા આપીને માનો માંડવો જાવે.
રામ ભરોસે 500 રૂપિયા ધન્યવાદ.
સ્વર્ગવાસ મુનિબેન સ્વાગવાડી, સ્વર્ગવાસ મુનિબેન શાકવાડી 101 રૂપિયા આપીને માનો માંડવો જાવે.
લાલજીભાઈ વલ્લભભાઈ કામળ 501 રૂપિયા માનો માંડવો થાવે. સ્વર્ગવાસ અમારા લાભુભાઈ પરસોત્તમભાઈ સોગજ 11100 111 રૂપિયા માનો માંડવો થાય. વિજયભાઈ વિઠ્ઠલભાઈ ચોગજ હવે 500 રૂપિયા માનો માંડવો થાવે. જાઓ જોરદાર તાળીથી.
રામ ભરોસે 500 રૂપિયા. ધન્યવાદ, ધન્યવાદ.
હંસાબેન રોટલીવાળા 551 રૂપિયા આપીને ભગવતી માનો માંડવો ઉઠાવે. ભગવતી ભરોસે 500 રૂપિયો. દેહુરભાઈ
ભાવસીભાઈ કામળ રાજપૂત, ધન્યવાદ, 500 રૂપિયા.
દેહુરભાઈ પાસવડા 201 રૂપિયા આપીને માનો માંડવો ઉઠાવે.
મુનાભાઈ ધરમસિંહભાઈ મકવાણા કુંભારવાડા 201 રૂપિયા આપીને માનો માંડવો થાવ બાપ, ધન્યવાદ.
જીવરાજભાઈ થાળાવાળા 201 રૂપિયા આપીને માનો માંડવો થાવે.
રમણભાઈ કનુબેન ચુડાસમા, ધન્યવાદ, 500 રૂપિયા આપીને માનો માંડવો થાવ.
લક્ષ્મણભાઈ થાળાવાળા 201 રૂપિયા આપીને માનો માંડવો થાવે. જગદીશભાઈ થાળાવાળા એ પણ 501 રૂપિયા આપીને માનો માંડવો થાવે. જિજ્ઞેશભાઈ કાંતિભાઈ સોગજ, હા, 201 રૂપિયા આપીને માનો માંડવો થાવે. હરજીભાઈ તેજાભાઈ ગોહિલ સ્વર્ગવાસ 501 રૂપિયા આપીને માનો માંડવો થાવે. કામડ અશોકભાઈ 201 રૂપિયા આપીને માનો માંડવો થાવે. ભાનુબેન જીવરાજભાઈ ભાણગઢ 501 રૂપિયા આપીને માનો માંડવો થાવે. અહીંયા બીજો બોલ અમારા હિંમતભાઈ નવા ગામ 500 રૂપિયા આપીને જગદંબાનો માંડવો જાવ. જાઓ જોરદાર તાળીથી. એના નામનો ભરોસો રાખો અને જગદંબા કામ કરે કરે કરે. જ્યારે જગદંબા આવ્યા છે ત્યારે હા. રાખો વિશ્વાસ માનવે પડી જાય. માના ભરોસે આખી દુનિયા તરી જાય.
અમારે લીલાબેન ચોકસ મકવાણા 100 રૂપિયા આપી અને જગદંબા માનું માંડવું વધાવો. જોરદાર તાળી બાપ. મનસુખભાઈ અનિલભાઈ ડાભી ભગવતીમાં માંડવો 100 રૂપિયા આપી માનું માંડવું વધાવે. વિપુલભાઈ જીતુભાઈ સગનભાઈ દેવળિયા.
ધીરુભાઈ સગનભાઈ દેવળિયા 500 રૂપિયા આપી માનું માંડવું વધાવે.
ઘનશ્યામભાઈ મંજીભાઈ.